હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું નાળિયેરની ચટણીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જે લીલું નાળિયેર આવે છે તે લેવાનું છે. સૂકા નાળિયેરની જગ્યાએ આ રીતે લીલું નાળિયેરની જો તમે ચટણી બનાવો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે નાળિયેરની આ રીતે છાલ ઉતારી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો આ રીતે આપણે બધા જ નાળિયેરની છાલ ઉતારી લઈશું. હવે નાળિયેરમાંથી છાલ ઉતારી લીધી છે. તો હવે આ નાળિયેરને ઝીણા ઝીણા કટ કરી લઈશું. આ નાળિયેરની ચટણી તમે ઢોસા, ઇડલી, મેંદુવડા, કાંદાવડા જેવી કોઈપણ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખાઈ શકો છો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ ચટણી બનાવવી ખૂબ જ સરળ છે, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે નાળિયેરને કટ કરી લીધા બાદ તેને એક મિક્સર જારમાં ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલા દાળિયા ઉમેરવાના છે. દાળિયાની જગ્યા પર તમે આ રીતે રોસ્ટેડ ચણા આવે છે તે પણ લઈ શકો છો. અને જો સિંગદાણા લેવા હોય તો સિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢી લેવાના, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો. ત્યારબાદ તેમાં ટેસ્ટ મુજબ થોડી કોથમીર ઉમેરીશું. કોથમીરને આપણે ઓછી જ ઉમેરવાની છે, જો વધારે ઉમેરીશું તો ચટણીનો કલર એકદમ ગ્રીન થઈ જશે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા લીલા મરચાં ઉમેરીશું. આ મરચાં એકદમ મોડા છે. જો તમારે ચટણી વધારે સ્પાઇસી કરવી હોય તો તમે મરચાંની ક્વોન્ટિટી વધારે ઓછી લઈ શકો છો. મરચાંને કટ કરી લઈશું, જેથી એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય. ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને સાથે સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે અડધો કપ પાણી ઉમેરીશું. ત્યારબાદ જો જરૂર પડે તો બીજું પાણી ઉમેરવાનું. હવે તેને ક્રશ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણી નારિયેળની ચટણી એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. આ સમયે જો તમારે ચટણી હજુ થોડી વધારે પતલી કરવી હોય તો તમે થોડું પાણી ઉમેરી અને ફરીથી ક્રશ કરી શકો છો. હવે ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણીમાં તમે 1થી 2 ચમચી જેટલું મોડું દહીં ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. આજે મેં ચટણીમાં દહીં નથી ઉમેર્યું. જો તમારે ચટણીમાં દહીં ઉમેરવું હોય તો એકદમ મોડું ઉમેરવાનું. જો તમે ખાટું દહીં ઉમેરશો તો ચટણી એકદમ ખાટી બની જશે. હવે મિક્સરમાં થોડું પાણી લઈ અને આ રીતે ચટણીમાં ઉમેરી દેવાનું. તો તૈયાર છે આપણી નારિયેળની ચટણી. તો હવે આ નારિયેળની ચટણીમાં આપણે એક વઘાર કરી લઈશું. આ ચટણી તમે સ્ટોર કરવી હોય તો એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં 3થી 4 દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે વઘાર કરવા માટે એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ ફૂટે એટલે વઘારના જે લાલ મરચાં આવે છે તે ઉમેરીશું.
ત્યારબાદ તેમાં થોડી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ વઘારને આપણે ચટણીમાં ઉમેરી દઈશું. તો છે ને, કોઈપણ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખવાય તેવી લીલા નાળિયેરની ચટણી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ ચટણીની રેસીપી તમને કેવી લાગી. તો ચલો હવે આ ચટણીને બીજા બાઉલમાં સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.